દુખીમાં દુખી માણા ત્યાં 5 રૂપિયાનું તેલ ચડાવવા આવે, 20 રૂપિયાનું નાળિયેર ચડાવવા આવે. પોતાની આસ્થા, પોતાની ભક્તિ, પોતાનો વિશ્વાસ, પોતાની શ્રદ્ધા ત્યાં વ્યક્ત કરવા આવે. દાદાની એક એક પ્રાર્થનામાં એક શબ્દ આવે, તું દુઃખ ભંજન છો, તું કષ્ટ ભંજન છો, તું સંકટ મોચન છો, તું ભીડ ભંજન છો, તું દુનિયાનો દાતા છો. હનુમાનજી પ્રત્યેની શ્રદ્ધા કોઈ દાડો નિષ્ફળ જાતી નથી યાર.
रोती हुई आंखों को हनुमान हंसाते हैं, जब कोई नहीं आता हनुमान आते हैं। रोती हुई आंखों को हनुमान हंसाते हैं। राहों के अंधेरों से
જય હો.
हैरान नहीं होना, तेरे साथ है हनुमान, परेशान नहीं होना, कल वो ही उठाएंगे जो आज गिराते हैं। जब कोई नहीं आता हनुमान आते हैं, रोती हुई आंखों।
અમે તો દાદા પાસે, હું અહીંથી જાઉં ને એટલે સીધો ત્યાં જ બેહું, એની પાસે જ બેહી રહું, એને રે વાતું કરું. હું એને કહું કે તમારે લહેર છે ને આમાં, હા જુઓ ને આમ કેવા સાધુ તમને સાચવે છે કા.